નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખનન માફિયાએ દરોડાથી બચવા જીવ સટોસટનો ખેલ ખેલ્યો. થાનમાં એસએમડીની રેડ બાદ પૂરપાટ ટ્રેક્ટર હંકાર્યું, પાછળનું મશીન પલટી ગયું તો કાઢીને નાસી છૂટ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના જામવાળી વિસ્તારમાં ડેપ્યુટી કલેક્ટર તેમજ ટીમ દ્વારા ગેરકાયદેસર રીતે ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરતા હોય ધમધમી રહેલી કોલસાની ખાણો ઉપર તંત્ર દ્વારા આકસ્મિક દરોડા પાડી સપાટો બોલાવ્યો હતો. ત્યારે ખનીજ માફિયાઓના ભારે ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં તંત્રના દરોડા દરમિયાન એક ટ્રેક્ટર ચાલક તંત્રની ટીમના હાથે ઝડપાઈ જવાના ડરને લઈ બેફામ ટ્રેક્ટર ચલાવી ભાગવાનો પ્રયાસ કરતો હોય તેવો વીડિયો સામે આવ્યો છે, જેમાં વીડિયો જોતા ખનીજ માફિયાઓમાં ડરનો માહોલ સર્જાયો હોય તેવો દ્રશ્યો સામે આવ્યા છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા સહિતની પ્રાંત ટીમે ગઈકાલે થાનગઢ તાલુકાના ભડુલા અને જામવાડીની સીમમાં રેડ કરતા સરકારી અને ખાનગી જમીનમાં 247 ઊંડા કૂવામાંથી કાર્બોસેલની ખનીજ કરતા સરખી ટ્રેક્ટર ટ્રોલી મશીનો સહિતના ખનીજ ચોરી માટે ઉપયોગમાં લેવામાં આવી રહેલા લાખો રૂપિયાના સાધનો, કાર્બોસેલ સહિત જનરલ મિનરલ્સનો મસમોટો જથ્થો ઝડપી લેતા કલેક્ટરે તાત્કાલિક ત્રણ તાલુકાની મહેસૂલી ટીમને મોકલી તપાસ કરાવતા મોડી સાંજ સુધીમાં 3.47 કરોડ રૂપિયાની ખનીજ ચોરી કર્યાનો ખેલ સામે આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મેગા રેડમાં શું ઝડપાયું? 3226 મેટ્રિક ટન કાર્બોસેલ, કિંમત 41.43 લાખ, 7 ટ્રેક્ટર ટ્રોલી, કિંમત 35 લાખ, 118 ચરખી, કિંમત 1.58 કરોડ, 98 પંપ, કિંમત 49 લાખ, 43 ડીઝલ મશીન, કિંમત 10.50 લાખ, 82 લોખંડના બકેટ, કિંમત 8.20 લાખ, 18,000 મેટ્રિક ટન જનરલ મિનરલ્સ, કિંમત રૂપિયા 45 લાખ, 5 બોક્સ ડિટોનેટર, 15 ટોર્ચ, 5 બેટરી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
ઓય, ઊંધું પડી ગયું.